વલસાડ ઘમડાચી હાઇવે ઉપર અકસ્માત સર્જાતા ટેમ્પાના ટાયર જીમના ડંબેસ બની ગયા. વલસાડ ધમડાચી હાઇવે ઉપર ટેમ્પો ચાલક મુંબઈ તરફ ટેમ્પો લઈને જઈ રહ્યો હતો. તે દરમિયાન અચાનક સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ટેમ્પો ચાલક ડિવાઈડર કુદાવીને સુરત તરફ જતા હાઈવે ઉપર કન્ટેનર સાથે અકસ્માત કર્યો હતો, જેમાં ટેમ્પો ચાલક ટેમ્પામાં ફસાઈ જતા સ્થાનિકોની મદદથી ચાલકને સહી સલામત બહાર કાઢ્યો હતો. જ્યારે ટેમ્પાના ટાયર જીમમાં બનાવવાના બોડીના સાધનો બની ગયા હતા. આ અકસ્માતને લઈને હાઈવે ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. પોલીસ ઘટના સ્થળે પહોંચીને કેન દ્વારા ટેમ્પાને રસ્તા પરથી સાઈડ હટાવીને વાહન વ્યવહાર ચાલુ કરાયો હતો ને આ અકસ્માતમાં કોઈને જાનહાનિ થઈ ન હતી.
આપણે જો બે તેરા તારા.